બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે સમસ્ત માળી સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા સમૂહ લગ્નના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
માળી સમાજના સત્તરમા સમૂહ લગ્નમાં એકત્રીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ દંપતીઓને આશીર્વાદ આપવા પૂજ્ય છોગારામ બાપુ, પૂર્વ વેર હાઉસિંગ ચેરમેન મગનલાલ માળી, ગુલાબસિંહ રાજપૂત, થરાદના પૂર્વ ધારાસભ્ય રાજપૂત સમાજના અગ્રણી કાનજીભાઈ રાજપૂત, ડીડી રાજપૂત, થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, અમરતભાઈ માળી, સેધાભાઈ માળી સહિત દાતાઓ અને રાજકીય સહકારી આગેવાનો તેમજ સમસ્ત માળી સમાજના યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્ન પ્રસંગે પૂજ્ય છોગારામ બાપુએ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
સમસ્ત માળી સમાજ થરાદ દ્વારા આયોજિત સત્તરમો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક ગામોએ માંથી યુગલો આવ્યા છે, એકત્રીસ યુગલોએ ભાગ લીધો છે. દરેક ગામોમાંથી કાર્યકરોએ, મિત્રોએ ખૂબ સહકાર આપ્યો છે. સહકાર આપનાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. દાતાશ્રીઓ દ્વારા ખૂબ મોટું દાન આપવામાં આવ્યું છે. દીકરીઓને કરિયાવરમાં પણ ખૂબ સારી વસ્તુ આપવામાં આવી છે, એટલે દાતાશ્રીઓ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કાર્યકર મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે તેમણે ખડે પગે રહી અને આ સુંદર આયોજનમાં સહયોગ કર્યો.